ગઈકાલે લગભગ પાંચ વાગ્યાની આજુબાજુ એક વેપારી કારખા કારખાનેદાર હતા સામાજિક અગ્રણી એનો મારી ઉપર ફોન આવ્યો કે મારે ત્યાં કોઈ સરકારી અધિકારી આવ્યા છે અને મારી ફેક્ટરીમાં કંઈક ચેક કરે છે અને ગતિ છે મુશ્કેલી છે જરા તમે મને મદદ કરો એટલે એ ભાઈને મેં કીધું કે તમારી યાર જે કોઈ છે અધિકારી એને ફોન આપો એટલે એને મેં કીધું કે ભાઈ આ ભાઈનો જે કંઈ કાયદેસરનો દંડ થતો હોય એ તમે દંડ લઈ લ્યો બાકી એને હેરાન ન કરતા એ કે બરાબર છે એટલે પછી મેં કીધું કે અધિકારી છે એને કરજો ખાતર પણ હેરાનગતિ નહીં કરે એ પછી દસક મિનિટ પછી એ વેપારીનો મને ફોન આવ્યો કે ભાઈ આ ભાઈએ મારું કામ પતાવી દીધું બાર હજાર રૂપિયા મારો દંડ કર્યો અને કામ પતી ગયું કે બીજું કઈ લીધું દીધું તો કે આ પચીસ હજાર લઈ ગયા છે મારી પાસે એટલે અધિકારીનો મેં નંબર લઈને એને ફોન કર્યો કે ભાઈ આવી રીતના મેં તમને ભલામણ કરી હતી કે ડન કરજો પણ બીજું કંઈ હેરાન ન કરતા તો છતાં તમે આવું કેમ કર્યું કે મારી ભૂલ થઈ ગઈ હું તો એને પૈસા પાછા આપી દઉં એટલે ભાઈ એને દસ મિનિટમાં પૈસા પાછા આપી દીધા અને વાત ઇસ્યુ પૂરો થઈ ગયો મારે તો આપના માધ્યમથી મીડિયાના માધ્યમથી કહેવાનું છે કે રાજકોટ ખાતે અથવા ક્યાંય કોઈ સરકારી અધિકારી કચેરીમાં કોઈ ખોટી હેરાનગતિ અથવા કામ ટલે ચડાવે અને તમારી પાસે કોઈ રજૂઆત માગે તો એના માટે એની ફરિયાદ કરો એસીબીમાં અથવા તો અમારી પાસે કોઈ રજૂઆત આવશે તો અમે એનું સોલ્યુશન કાઢશું કારણ કે સાચા કામના ખોટા પૈસા કોઈ લઈ જાય એ વ્યાજબી વાત નથી અને એની હું સખત વિરોધમાં છું એટલે એ વાત હતી અને એ ભાઈ આજે ફરીથી મારી પાસે માફી માગવા માટે આવ્યા વેપારી તો બધા ડરે છે એટલે કાર્યવાહી કરવા ન માગે પણ મને એને આભાર માટે અને તમારો એમ કે આ થઈ ગયું સારું એવું કીધું પણ મારે ખરેખર સૌ અપીલ કરવી પ્રજા વેપારી ઉદ્યોગપતિને કે બધા લોકો બહાર આવે અને જેને ખોટી હેરાનગતિ થતી હોય એ એ દૂર કરવા માટે અમારા જેવા લોકોનો પણ સહયોગ લે અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં રાજકોટમાં ધંધાનો વિકાસ થાય ઉદ્યોગપતિને પ્રોત્સાહન મળે અને મોદી સાહેબની જે છે કે સૌરાષ્ટ્રમાં પણ રાજકોટમાં ધબધબતું રીતે ઔદ્યોગિક રીતે બધી રીતે સલામત એના માટેની જે કોઈ બાબતો હોય એમાં અમે જાગૃત સંસદ સભ્ય તરીકે તો ઉદ્યોગપતિઓને મદદ કરવા રમેશ તૈયાર છે હું એમના મિનિસ્ટરને જાણ કરીશ કે ભાઈ આ અધિકારી છે અને આવું કરે છે તો તમે એના માટે પગલા લેજો એ તો સ્વાભાવિક છે કરવી જ જોઈએ ને તો ખબર પડે ઉપર કે આ લોકો ગુજરાત સરકારનું કે નામ બગાડે છે પોતાના નિજી સ્વાર્થ માટે એ લાંચ્યા અધિકારી ઉપર કડક પગલા ભરવા જોઈએ અને એને દાખલારૂપ સજા પાડવી જોઈએ જેથી કરીને બીજી વખત કોઈ બીજા પૈસા માંગતા કોઈ સારા વેપારી હોય ઉદ્યોગકાર હોય એને હેરાન કરતા બંધ થાય એસોસિએશનવાળા જે રજૂઆત

હતી ને તમે જે પૂછો ને જવાબ આપું બીજાની કોઈ કમ્પેર કરવા કે બીજા કોણ શું કરે છે એમાં મને રસ નથી પણ મારી પાસે જે રજૂઆત આવી એનું મેં સોલ્યુશન કાઢ્યું એ સોલ્યુશન કાઢવું જરૂરી છે કે ઉદ્યોગપતિઓ છે કે નાના વેપારી છે ખોટી રીતે દંડાય નહીં આપણો હેતુ એ હોય કે વેપાર ધંધો શાંતિથી સારી રીતે થાય અને એના માટે જો કોઈ પ્રજાના પ્રહરી જાગૃત હોય કોઈ પણ નેતાઓ કે ચૂંટાળા પ્રતિનિધિ એને એનો ધ્યાન રાખવું જોઈએ કેમ કે બધી સરકાર પાસે બધી માહિતી ન પહોચે પણ ફિલ્ડ માં જે હોય કાર્યકર્તા કરતા આગેવાનો એની પાસે માહિતી હોય તો એનું સોલ્યુશન તો મેં જાતે કર્યું પણ મારે ખરેખર ઉપર પણ મેં એસીબી અધિકારી હતી હું તમને મળવા માંગુ કહું અગિયાર વાગે પછી આવજો ઓફિસ માં એટલે આવ્યા ને તમે આવ્યા એટલે ભાગી ગયા નામ તો ખબર નથી પણ એ માપ ના કેવા કોઈ ખાતા